નમસ્કાર મિત્રો, આપ સર્વેનું ફરી એકવાર સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ TET GURUમાં. તો આજે આપણે મિત્રો જોઈશું ઇન્ડક્ટિવ અને ડિડક્ટિવ અપ્રોચ, એટલે કે આગમન અને નિગમન અપ્રોચ. તો વિસ્તૃતમાં જોઈએ. સૌપ્રથમ આપણને મિત્રો પ્રશ્ન થાય કે જ્યારે આપણે ભણાવીએ છીએ અથવા તો વર્ગખંડમાં જઈએ છીએ, કોઈ નવી વિષય વસ્તુ વિશે આપણે ભણાવીએ છીએ, તો પહેલા નિયમ કે પહેલા ઉદાહરણ? આ એક વાસ્તવિક પ્રશ્ન છે કે પહેલા શું કરવું જોઈએ? પહેલા એમને નિયમો આપવા જોઈએ કે પહેલા એમને ઉદાહરણ કહેવા જોઈએ? અને બીજો પ્રશ્ન છે, વિદ્યાર્થી જાતે જ તે શોધે અને તેના દ્વારા શીખે તો કઈ ફરક પડે? અહીંયા જે બે પ્રશ્નો આપ્યા છે એ બે પ્રશ્નો શું કરે છે મિત્રો? નવી અલગ અલગ શિક્ષણ પદ્ધતિઓ તરફ દોરી જાય છે કે પહેલા તમે નિયમ કહો કે ઉદાહરણ કહો કે પછી વિદ્યાર્થી જાતે જ એ વસ્તુ શોધે અને તે શીખે. તો આપણે આજે આ જ પ્રકારની બે અલગ અલગ પદ્ધતિ વિશેનો અભ્યાસ કરીશું. તો મિત્રો, એરિસ્ટોટલ, જે પશ્ચિમી તત્વજ્ઞાનના મહાન વિચારક હતા, જેમણે આગમન અને નિગમન બંને અભિગમો આપ્યા છે. તો મિત્રો MCQમાં પૂછાઈ શકે છે કે આગમન કે નિગમન અભિગમ કોણે આપ્યો? તો જવાબ આવશે એરિસ્ટોટલ, જે કોણ હતા? પશ્ચિમી તત્વજ્ઞાનના મહાન વિચારક હતા. એરિસ્ટોટલે શિક્ષણમાં આગમન અને નિગમન એમ બંને અભિગમો આપ્યા. આપણે મિત્રો વિસ્તૃતમાં ચર્ચા કરીશું કે આગમનમાં શું છે, એમાં શું કહેવામાં આવ્યું છે અને નિગમનમાં શું છે. અહીંયા જોઈએ આગમન અભિગમ, તો અનુભવ અને ઉદાહરણ આધારિત. જોઈને ખબર પડી જાય આપણને કે આગમન શું છે, ઉદાહરણ આધારિત છે. જ્યારે નિગમન શું છે? તર્ક અને નિયમ આધારિત છે. આધુનિક શિક્ષણ પદ્ધતિઓનું મૂળ એરિસ્ટોટલના વિચારોમાં છે. એટલે આપણે કહી શકીએ કે આ શિક્ષણ પદ્ધતિ કોને આભારી છે? તો આ શિક્ષણ પદ્ધતિ, આ અભિગમ એરિસ્ટોટલને આભારી છે. તો આગમન, નિગમન, ઇન્ડક્ટિવ અને ડિડક્ટિવ અપ્રોચ કોણે આભારી છે? તો એરિસ્ટોટલ, અરસ્તુને આભારી છે. પહેલી વાત કરીએ Inductive Method, જેનું નામ છે ગુજરાતીમાં આગમન પદ્ધતિ. તો વિશિષ્ટ ઉદાહરણોથી સામાન્ય નિયમ સુધી પહોંચાડવાની પદ્ધતિ. હવે અહીંયા મિત્રો આપણે જોઈએ કે વિશિષ્ટ ઉદાહરણો, જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ કે તમે કોઈ ક્લાસમાં એન્ટ્રી મારી, તમે દરેક બાળકને એક એક ચોક આપ્યો અને એમને કીધું કે તમારા હાથમાંથી ચોક છોડી દો.
ત્યારે શું થયું કે જેમ જેમ દરેક બાળકે એમના હાથમાંથી ચોક છોડ્યો તેમ તેમ દરેક ચોક શું થયું મિત્રો? નીચે પડ્યો. આ શું કર્યું એણે? અલગ અલગ ઉદાહરણો આપ્યા કે દરેક બાળકના હાથમાંથી જ્યારે ચોક પડે છે ત્યારે એ નીચે જ પડે છે. એમાં સામાન્ય નિયમ શું આવ્યો કે બધા જ વિદ્યાર્થીઓના હાથમાંથી જ્યારે ચોક પડ્યો ત્યારે નીચે જ પડે છે. તો મિત્રો, આ પ્રકારની જે પદ્ધતિ છે તેને કહેવાય છે આગમન પદ્ધતિ. આપણે એની વિગતે ચર્ચા કરીશું, જેના દ્વારા આપણને ખબર પડી કે હું અલગ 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 ઉદાહરણો આપીશ અને એ ઉદાહરણનો ઉપયોગ કરી અને હું કોઈ એક નિયમ સુધી પહોંચીશ. અહીંયા છે જ્ઞાત પરથી અજ્ઞાત. It means કે તમે જે જાણો છો તેના પરથી તમે જે જાણતા નથી તે. બીજું એક ઉદાહરણ લઈએ કે ચોક બધાના હાથમાં છે, બધાને ખબર છે કે આ ચોક છે, it means કે તેઓ જાણે છે. પછી શું થયું? ચોક એમને નીચે ફેંક્યું. હવે એના પરથી જે નિયમ આવ્યો તે એ લોકો જાણતા નથી. તો આગમનનું બીજું છે જ્ઞાત પરથી અજ્ઞાત. બીજું છે મૂર્ત પરથી અમૂર્ત. હવે ચોક હતો એ તમારા હાથમાં છે, તમે એને જોઈ શકો છો, તમે એ ક્રિયા કરી શકો છો, અને પછી જે નિયમ આવ્યો શું છે એના વિશે તમને કોઈ આઈડિયા ન હતો, એટલે આપણે એને અમૂર્ત પણ કહી શકીએ છીએ. ઉદાહરણ પરથી નિયમ. આપણે ફરી એ જ ઉદાહરણ લઈએ કે બાળકોના હાથમાં ચોક હતો, તેમને નીચે પાડ્યા અથવા તેમના હાથમાંથી નીચે પડી ગયા, તો બધા ચોક નીચે પડ્યા, જે કોને આભારી છે? જે ગુરુત્વાકર્ષણના નિયમને આભારી છે. મિત્રો, બીજું એક ગણિતનું ઉદાહરણ લઈએ કે મેં બધા જ વિદ્યાર્થીઓને એક એક આકાર આપ્યો, જે આકાર ત્રિકોણનો હતો, અને મેં એમને કીધું કે તમે જે ત્રણેય ખૂણાઓ છે તે ત્રણેય ખૂણાઓના જે સરવાળાઓ છે એ કરો. તો મિત્રો, મેં 10 વિદ્યાર્થીઓને આપ્યું તો બધાનો જવાબ શું આવ્યો કે સરખો આવ્યો. કેટલો આવ્યો? 180. તો એના પરથી મેં શું નિયમ આપ્યો કે ત્રિકોણના બધા જ ખૂણાઓ એટલે ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય છે. એટલે આ મિત્રો ઉદાહરણ પરથી આપણે નિયમ આવ્યો. બીજું શું છે? જુઓ, વિશિષ્ટ પરથી સામાન્ય તરફ. વિશિષ્ટ એટલે જેમ કે બધા અલગ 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 હતા, તો એના પરથી તમે શું કર્યું? એક સામાન્યકરણ કર્યું કે બધા જ ચોક નીચે પડે છે, જે ગુરુત્વાકર્ષણને આભારી છે, અથવા તો જે બધા જ ત્રિકોણો છે તેમનો સરવાળો, તેમના ખૂણાનો સરવાળો 180 ડિગ્રી થાય છે. અહીંયા જો બહુમુખી વિચાર શક્તિ છે. ક્લિયર? આપણે ઇંગ્લિશમાં એને કહીએ ડાયવર્જન્ટ થિંકિંગ. એટલે હું તમને કહું કે આ 10 ત્રિકોણો છે કે આ 10 ચોક છે, બરાબર? તો શું થાય છે કે બાળકો એ વિચારતા થાય છે કે શું કન્ક્લુઝન હશે આમાંથી, આમાંથી મને શું શીખવા મળશે? કેમ? તો કે મેં એમને કીધું કે આ ત્રિકોણ લો, સરવાળો કરો, ત્યારે શું થયું? એ બાળકો એ વસ્તુ વિચારતા થશે, જેનાથી શું થશે? તેમની જે વિચાર શક્તિ છે એ બહુમુખી થશે. It means કે ડાયવર્જન્ટ થશે. મુક્ત જવાબી પ્રશ્નો, મેં એમને ક્યાંય બાંધ્યા નથી. મેં એમને શું કીધું છે? તમે આવું કરો. એટલે શું થશે? એના જે જવાબો આવશે એ શું હશે? તેમના મુજબ હશે. તેમને જે લાગ્યું, તેમને જે અનુભવ્યું તે જવાબ એ આપશે. It means કે મિત્રો, આ એક જે પદ્ધતિ છે આગમન પદ્ધતિ, એ નાના બાળકોને ભણાવવાની ખૂબ જ અગત્યની પદ્ધતિ છે, જેનાથી શું થાય કે તેમને સારી રીતે યાદ રહી શકે છે, જે આપણે વિગતે ચર્ચા આગળ જોઈશું. પણ જો પૂછાય કે આગમન પદ્ધતિ કોના માટે વધારે અસરકારક છે, તો આગમન પદ્ધતિ જે છે એ નાના બાળકો માટે વધારે ઉપયોગી છે. જો વર્ગખંડનું ઉદાહરણ આવી ગયું, જેમ કે આપણે ગણિત વિષય લઈએ તો જો અહીંયા શું છે? 2 ગુણ્યા 2 કરો તો 4 થાય, 3 ગુણ્યા 3 કરો તો 9 થાય, 4 ગુણ્યા 4 કરો તો 16 થાય. તો આ શું હતા? અલગ અલગ ઉદાહરણ હતા. મેં દરેક વિદ્યાર્થીને અલગ અલગ સંખ્યા ધારવા કીધી અને પછી એમ કીધું કે તેને તે જ સંખ્યા વડે ગુણો. તો જવાબો મિત્રો બધા અલગ અલગ આવ્યા, પણ આ આપણને ખબર હતી, બરાબર? પણ એના પરથી આપણે નિયમ શું આપ્યો કે તમે કોઈ એક સંખ્યાનો એ જ સંખ્યા સાથે ગુણાકાર કરો ત્યારે તમને જે સંખ્યા મળે તેને એ સંખ્યાનો વર્ગ કહેવાય છે. હવે આ આપણને એમ ખબર હતી, પણ આપણે શું કર્યું? ઉદાહરણો આપ્યા કે તમે એક સંખ્યા ધારો, તેનો તે જ સંખ્યા વડે ગુણાકાર કરો અને પછી તમને જે જવાબ મળ્યો એ 4, 9, 16, 25 આવું મળશે. તો આપણે કહી શકીએ કે કોઈ પણ સંખ્યાને તેની સંખ્યા સાથે ગુણતા જે મળે છે તેને વર્ગ કહેવાય છે. અને મિત્રો, આજે 4, 9, 16, 25 જે સંખ્યાઓ મળે છે તેને પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવાય છે. એટલે જો આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ ભણાવી હોય તો આપણે આ રીતે પણ ભણાવી શકીએ છીએ કે બાળકોને સંખ્યાઓ આપી દઈએ અને પછી કહીએ કે તેની તે જ સંખ્યા વડે તમે ગુણાકાર કરો અને જે જવાબ મળે એ વર્ગ કહેવાય છે અને તે સંખ્યાઓ જે છે એ તેની પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવાય છે. તો આ એક થઈ શકે છે. બીજું મેં તમને કીધું એ પ્રમાણે કે તમે શું કરી શકો છો કે બાળકને એક એક ત્રિકોણ આપી દો અને પછી એવું કહો કે આમાં કોઈ પણ બાજુઓ સાથે તમને કોઈ પણ પ્રકારનો સંબંધ બંધાય છે કે નહીં, તો એ લોકો અવલોકન કરશે અને પછી કહેશે કે હા, જે બે બાજુના વર્ગોનો સરવાળો છે એ ત્રીજી બાજુના વર્ગ જેટલો થાય છે. એટલે આપણે કહીએ કે જે બે બાજુ હતી એ બાજુઓ છે, ત્રીજી બાજુ છે એ કર્ણ છે. અને આ જે નિયમ બન્યો કે બે બાજુઓનો વર્ગનો સરવાળો બરાબર ત્રીજી બાજુનો વર્ગ, એ પાયથાગોરસનો પ્રમેય છે, બરાબર? તો આપણે મિત્રો આ રીતે પણ પાયથાગોરસનો પ્રમેય ભણાવી શકીએ છીએ, જેનો ઉપયોગ આપણે આગમન પદ્ધતિથી કરીએ છીએ અને નાના બાળકો માટે ખૂબ અસરકારક નીવડે છે.
નેક્સ્ટ મેથડ પર આવી જાય છે મિત્રો, Deductive Method, it means કે નિગમન અભિગમ. તો જુઓ, સામાન્ય નિયમથી વિશેષ ઉદાહરણ તરફ. આપણે જે પાયથાગોરસનું જોયું એ આપણે ફરી જોઈએ કે હું ક્લાસમાં આવીને સૌથી પહેલા તમને એવું કહી દઉં કે એક બાજુનો વર્ગ પ્લસ બીજી બાજુનો વર્ગ, અરે સોરી મિત્રો, એ વર્ગ પ્લસ બી વર્ગ બરાબર સી વર્ગ થાય છે, બરાબર? એટલે એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર ત્રીજી બાજુનો વર્ગ થાય છે. મેં આ તમને નિયમ કહી દીધો. હવે હું એવું કહું કે આના પરથી તમે ઉદાહરણ આપો, તમે આપશો કે સાહેબ 2 નો વર્ગ વત્તા 3 નો વર્ગ બરાબર એટલે 5 નો વર્ગ. તો 2, 3 અને 5 છે એ શું છે? પાયથાગોરસની ત્રિપુટી છે. ક્લિયર? તો તમે કહો સાહેબ 12 નો વર્ગ વત્તા 5 નો વર્ગ બરાબર 13 નો વર્ગ. ક્લિયર? તો આ શું છે? મેં તમને પહેલા નિયમ કીધો, નિયમ પરથી તમે શું કર્યું? અલગ અલગ ઉદાહરણ જોયા. જો અજ્ઞાત એટલે જેમ કે ગુરુત્વાકર્ષણનો હું તમને નિયમ કહું કે ભાઈ ગુરુત્વાકર્ષણ જે બળ લાગે છે એ શું છે કે ભાઈ દરેક વસ્તુને પૃથ્વી છે એ પોતાની તરફ આકર્ષે છે. હવે આ તમને ખબર જ નથી, તમને તો નવાઈ લાગે કે મને તો કોઈ દિવસ પૃથ્વીએ ખેંચ્યો જ નથી, તો આ સાહેબ કયા બળની વાત કરે છે, ગાંડા થઈ ગયા છે કે શું? ના, પણ પછી હું તમને એક ચોક દ્વારા બતાવું કે જુઓ આમ એક ચોક લીધો, મારા હાથમાંથી છોડ્યો, જે તમને ખબર છે કે તમારા હાથમાંથી કોઈ પણ વસ્તુ પડે તો એ શું છે? નીચે પડે છે. એટલે પછી તમને આઈડિયા આવ્યો કે ઓકે, દરેક વસ્તુ જે પડે છે એ નીચે પડે છે, જેનું કારણ છે ગુરુત્વાકર્ષણ બળ. એટલે પહેલા મેં તમને નિયમ કહી દીધો કે ભાઈ આ નિયમ છે, અને પછી મેં તમને એના ઉદાહરણ આપ્યા. જો અમૂર્ત પરથી મૂર્ત, અમૂર્ત એટલે આપણને આવો કોઈ કશું ખબર નથી અને એના પરથી આપણે જાણીએ છીએ કે હા આવું તો થાય છે. હું તમને કહી દઉં કે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય, જે તમારા માટે શું છે? અનનોન છે. પણ પછી હું તમને કહું કે સરવાળો કરો ત્યારે તમે જોશો કે હા આવું તો થાય છે. નિયમ પરથી ઉદાહરણ પર, સામાન્ય પરથી વિશિષ્ટ તરફ. સામાન્ય એટલે એક જનરલાઇઝ ટર્મ છે કે ભાઈ ગુરુત્વાકર્ષી બળ દરેક વસ્તુને લાગે છે અને પૃથ્વી પોતાની તરફ દરેક વસ્તુને ખેંચે છે. તેના પરથી શું થયું? આપણે જોયું ચોક પડ્યો, નીચે પડ્યો, સફરજન પડ્યું, નીચે પડ્યું, કાગળ પડ્યો, નીચે પડ્યું, ચોપડી પડી, નીચે પડી. એ શું છે? એ બધા જ એના વિશિષ્ટ છે. મિત્રો જો અંતર્મુખી વિચાર શક્તિ, હું તમને એવું કહી દઉં કે ભાઈ પાયથાગોરસનો પ્રમેય એટલે આ. હવે એમાં મિત્રો તમારે ક્યાં વિચારવાની કઈ જરૂર પડી વધારે? ના. કેમ? તમે શું કર્યું? નિયમ મગજમાં ફિક્સ કરી લીધો, પછી તમે નિયમને અનુસરીને જ બીજી બધી વસ્તુઓ જોઈ, એટલે નિયમ છે તમારા મગજમાં ફિક્સ થઈ ગયો, એટલે તમે વિચારી શકશો નહીં. એને કહેવાય છે મિત્રો અંતર્મુખી વિચાર શક્તિ. અને ઇંગ્લિશમાં કહેવાય છે કન્વર્જન્ટ થિંકિંગ. એટલે જે તમારી વિચાર શક્તિ છે એને કન્વર્જ કરી લે છે, કોઈ બિંદુ પર લાવી દે છે. કયું બિંદુ? તો નિયમ. તમારે નિયમને આજુબાજુમાં રહીને જ એ વસ્તુ કરવાની છે. જો બંધ જવાબી પ્રશ્નો, it means close ended question.
ડિડક્ટિવમાં શું હોય છે કે તમને જે કહેવામાં આવ્યું હોય એ વસ્તુનો તમારે એ એરિયામાં અથવા તો એ સૂત્રમાં જ જવાબ આપવાનો છે. તો મિત્રો, આ જે ડિડક્ટિવ પદ્ધતિ છે, નિગમન પદ્ધતિ છે, નિગમન અભિગમ છે, એ મોટા વિદ્યાર્થીઓ માટે વધારે ઉપયોગી છે. ક્લિયર? તો આગમન કોના માટે ઉપયોગી હતું? આગમન છે નાના બાળકો માટે ઉપયોગી હતું, જ્યારે નિગમન છે એ મોટા વિદ્યાર્થીઓ માટે ઉપયોગી છે, જેનાથી શું થાય છે? તે લોકો સમજી શકે. વર્ગખંડ ઉદાહરણ જુઓ, આપણે ફરી જોઈએ કે સૂત્ર એરિયા, એરિયા એટલે શું છે મિત્રો? એનું ક્ષેત્રફળ છે. તો જો શું સૂત્ર છે? એલ ઇન્ટુ બી, લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આ ફિક્સ છે, હું તમને કહી દઉં કે ભાઈ જે એરિયા છે, ક્ષેત્રફળ છે, બરાબર, એ લંબાઈ ગુણ્યા પહોળાઈ છે. ઓકે, લંબચોરસનું. તો એનું ઉદાહરણ જુઓ, એક લંબચોરસની બાજુ 5 અને બીજી બાજુ 4 હોય તેનું ક્ષેત્રફળ કેટલું? 20. હવે આ તો તમને ખબર હતી કે ભાઈ કોઈ એક લંબચોરસ હોય તેનું ક્ષેત્રફળ શું હોય? એક બાજુ અને બીજી બાજુનો ગુણાકાર. પણ પહેલા તમને નિયમ કહી દીધો અને પછી તમને તેના વિશેનું ઉદાહરણ આપ્યું. તો આ પદ્ધતિ છે એ શું છે? નિગમન પદ્ધતિ, નિગમન અભિગમ મિત્રો કહેવાય છે, Deductive Approach. હવે આપણે એમના steps જોઈ લઈએ, આગમન પદ્ધતિ અને નિગમન પદ્ધતિ. તો જો મિત્રો, આગમન પદ્ધતિમાં પહેલું શું છે? ઉદાહરણોની રજૂઆત. મેં તમને શરૂઆતમાં કીધું એ પ્રમાણે કે ચોક બધાના હાથમાં આપ્યો, બધાને એક એક ત્રિકોણ આપ્યો, તો શું થયું? ઉદાહરણ થયું. પછી શું કર્યું? બધાએ અવલોકન કર્યું. શું અવલોકન કર્યું? કે જે વસ્તુ નીચે પડી એ બધાના હાથમાંથી નીચે જ પડી. જોયું, બધા ચોક છે એ નીચે પડ્યા. પછી શું કર્યું? એમણે તુલના કરી કે મારા હાથમાંથી નીચે પડ્યો, મારા મિત્રના હાથમાંથી નીચે પડ્યો, સાહેબના હાથમાંથી નીચે પડ્યો. પછી શું કર્યું? એમને શોધ્યું કે જે દરેક વસ્તુ આપણા હાથમાંથી પડે છે તો એ નીચે જ પડે છે. અને એના પછી શું થયું? નિયમની રચના થઈ કે ભાઈ દરેક વસ્તુ જે છે એ પૃથ્વી અને પોતાની તરફ આકર્ષે છે અને આ નિયમને ગુરુત્વાકર્ષી નિયમ કહેવામાં આવે છે. સમજી ગયા? ફરી એકવાર મિત્રો રિપીટ કરું છું. આગમન પદ્ધતિના સ્ટેપમાં શું છે? ઉદાહરણની રજૂઆત. મેં તમને બધાને એક એક ત્રિકોણ આપી દીધું. પછી તમે શું કર્યું? એનું અવલોકન કર્યું. પછી તમે શું કર્યું? તુલના કરી કે હા, જે પહેલી બાજુનો વર્ગ અને બીજી બાજુનો વર્ગ છે, બરાબર, એ બંનેનો સરવાળો કરીએ તો ત્રીજી બાજુના વર્ગ જેટલો થાય છે. તમે શું કર્યું? એને શોધ્યું કે ભાઈ બધાને આવું થાય છે. અને પછી કયા નિયમની રચના થઈ? પછી થઈ પાયથાગોરસના નિયમની રચના કે એનો વર્ગ એટલે એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર ત્રીજી બાજુના વર્ગ જેટલો થાય છે. ક્લિયર? તો મિત્રો આ હતું એના steps. નિગમન પદ્ધતિમાં જોઈ લો, પેલું શું છે? નિયમ છે.
ક્લિયર? તો નિયમ શું કીધું કે ભાઈ જે વસ્તુ ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે પડે છે. પછી શું કર્યું? મેં તમને સમજાવ્યું કે ભાઈ આ નિયમ આવું છે, આમાં આવું છે, બરાબર? આ બધું મેં તમને સમજાવ્યું. પછી મેં શું કર્યું? તમને વિવિધ ઉદાહરણો આપ્યા, જેના દ્વારા તમને એ વસ્તુ વધારે ખબર પડી. એના પરથી તમે શું કર્યું? અભ્યાસ કાર્ય કર્યું, તમે જાતે કર્યું. પછી શું છે? જુઓ, પુનરાવર્તન એટલે રિપીટેશન્સ. તો આ છે નિગમન પદ્ધતિ, જેમાં પહેલા નિયમ આવ્યું અને નિયમ પરથી શું આવ્યું? ઉદાહરણો આવ્યા. ઓકે, તો આ પ્રોસેસ છે, તમારે યાદ રાખવી પડશે. ફાયદા આપેલા છે આગમન અને નિગમનના. તો જો આગમનમાં શું છે? વિદ્યાર્થી સક્રિય બને. કેમ સક્રિય બને? તો એ ડાયવર્જન્ટ થિંકિંગ કરે, એ વિચારે કે શું થયું, આ ઉદાહરણો અમે જોયા તો એમાંથી શું તુલના થઈ, એમાંથી શું નવું પડ્યું. તો આમાં શું છે? વિદ્યાર્થી સક્રિય વધારે બને. જો તર્ક શક્તિ વિકસે. કેમ? તો કે એ પોતાનું જોશે અને બીજા બધા ઉદાહરણોને પણ પોતાના ઉદાહરણ સાથે જોડવાનો પ્રયત્ન કરશે, એટલે એની તર્ક શક્તિ વિકસે. લાંબા સમય સુધી યાદ રહે. કેમ? તો કે એ ઉદાહરણ એને મગજમાં યાદ રહી જશે કે ભાઈ આ વસ્તુ મારા હાથમાંથી થઈ ગઈ, જેમ કે મારા હાથમાંથી ચોક પડ્યો, મને જે ત્રિકોણ આપ્યો હતો તે, તો એ વસ્તુ એને જાતે કરી, it means કે એને લાંબા સમય સુધી યાદ રહેશે. સામે જુઓ મિત્રો, નિગમનના ફાયદા શું છે? સમયની બચત થશે. કેમ? તો કે હું તમને આઈને કહી દઉં કે ગુરુત્વાકર્ષણનું સૂત્ર આ છે, પાયથાગોરસનું સૂત્ર આ છે, ક્ષેત્રફળનું સૂત્ર આ છે. જેનાથી શું થશે? તમારે વિચારવાની કોઈ જરૂર નથી, મારે બીજી કોઈ પ્રવૃત્તિ કરાવવાની જરૂર નથી, સીધે સીધું મારો જે ટોપિક છે એ ચાલશે, એટલે સમયની બચત થશે. જો પાઠ્યક્રમ પૂર્ણતા શું થશે? સમય બચશે, એટલે મારો જે સિલેબસ છે, મારો જે અભ્યાસક્રમ છે એ શું થશે? ઝડપથી પૂરો થશે, એટલે આમાં ફટાફટ પૂરો થશે. એટલે મિત્રો અમે કીધું ને કે મોટા બાળકો માટે આ સારું છે કે ભાઈ એમને વધારે સિલેબસ આવતો હોય તો આ પૂરો થઈ શકે. જ્યારે નાના બાળકોમાં શું હોય, ઓછો સિલેબસ હોય ત્યારે તમે શાંતિ શાંતિ આ પ્રવૃત્તિ કરાવી શકો છો અને એમાં સમય વધારે જાય છે, એટલે વાર પણ લાગે. સ્પષ્ટ સમજ, તમને એક થિયરીની ક્લિયર અન્ડરસ્ટેન્ડિંગ આની મદદથી આવી જાય છે. ક્લિયર કેમ? તો કે તમને પહેલેથી જ કહી દેવામાં આવે છે કે આ સૂત્ર છે, તમારે આના એરિયામાં જ તમારે વિચારવાનું છે, એટલે તમને જે અન્ડરસ્ટેન્ડિંગ છે એ ટુ the point હોય છે. જ્યારે આમાં શું છે? ઓપન એન્ડેડ હોય છે કે ભાઈ શું હોઈ શકે છે, આમાં કેવું હશે, આવું થયું, આ હતું, પણ આમાં ટુ the point અને ફિક્સ્ડ હોય છે. મિત્રો મર્યાદા શું છે આગમન નિગમનની? તો જો સમય વધુ લાગે છે. મેં કીધું ને કે 20 ઉદાહરણો તમે આપો તો કેટલો બધો સમય જાય, એમાં બાળકો તારણ કાઢે, કેવું કાઢે, બરાબર? એમાંથી કોઈ એક બાળક સાચું તારણ કાઢે અથવા તો એને સમય લાગે. જો દરેક વિષય માટે યોગ્ય નથી. મિત્રો દરેક વિષય આના દ્વારા ભણાવવો શક્ય હોતો નથી. કેમ? તો કે ઘણા જે વિષયો છે એમાં આવા ઉદાહરણ ના આવી શકતા હોય અથવા તો બાળકો વિચારી ના શકતા હોય આવું કે ભાઈ શું હોય, ત્યારે આ પ્રકારના વિષયો આમાં લાગુ પડી શકતા નથી.
માર્ગદર્શન જરૂરી. મિત્રો, તમને પણ પોતે આવડવું જોઈએ ને કે ભાઈ, મારે વિદ્યાર્થીઓ પાસેથી કેવા ઉદાહરણો કઢાવવા છે, કેવા ઉદાહરણો પરથી મારે કયો નિયમ બતાવવો છે. આ તો બની શકે કે તમે ઉદાહરણો કંઈક જુદા આપ્યા હોય અને પછી તમે એને નિયમ કંઈક જુદો બતાવો, તો બાળકને કોરિલેટ જ ના થાય કે સાહેબ ઉદાહરણ તો બીજું કંઈક આપ્યું અને અહીંયા કરાવે છે કશું બીજું, બરાબર? એટલે એના માટે મિત્રો માર્ગદર્શન પણ જરૂરી હોવું જોઈએ. તમારે એને યોગ્ય પ્રશ્ન પૂછવા જોઈએ જેનાથી તમારે જે જવાબ જોઈએ છે બાળકો વિચારે, બરાબર? પછી તમે પૂછો કે આ શું થયું, તો કોઈ તમે એમ કહો કે ભાઈ ત્રિકોણ છે, તમે પૂછો કે કેવો લાગ્યો, તો બાળક કહેશે કે સરસ હતો, બહુ સારો કલર હતો. પણ એવા બધા જવાબો આપણે જોતા નથી, એટલે તમારે એને યોગ્ય પ્રશ્નો પણ પૂછવા પડશે. પછી છે નિગમન. જો વિદ્યાર્થી નિષ્ક્રિય હોય, કેમ? તો કે સાહેબ જ બોલશે, એટલે વિદ્યાર્થીને કશું બોલવાની જરૂર નથી. યાદ શક્તિ આધારિત. મિત્રો, આમાં તમારી જેટલી મેમરી વધારે હશે એટલું તમે વધારે યાદ રાખી શકશો. જેમ કે ગુરુત્વાકર્ષણનું સૂત્ર તમને કહે કે ભાઈ F is equal to, sorry, હા, F is equal to G M1 M2 upon R square. તો આમાં તો હવે ખબર પડી તો પડી, નહીં તો ઉપરથી ગયું. હવે ફરી તમે જોવા બેસવાના નથી, તમે શું કરો? ચોપડી જોશો. એટલે F is equal to G M1 M2 upon R square. આમાં F શું છે, G શું છે, M શું છે, એટલે તમારી જો યાદશક્તિ સારી હશે તો તમે કરી શકશો. સર્જનાત્મકતા ઓછી, કેમ? તો કે આમાં તમારે કશું વિચારવાનું નથી, તમને જેટલું આપ્યું છે તમારે એટલામાં જ કામ કરવાનું છે, એટલે કોઈ ક્રિએટિવિટી આવશે નહીં. એટલે અહીંયા શું છે? ડાયવર્જન્ટ થિંકિંગ, અને અહીંયા છે કન્વર્જન્ટ થિંકિંગ. ક્લિયર? એટલે અહીંયા તમે શું કરી શકો છો? બહુ બધી રીતે વિચારી શકો છો, જ્યારે અહીંયા તમારી જે વિચાર શક્તિ છે એ સંકળાઈ જાય છે. આપણે ફરી જોઈએ શરૂઆત તો જો ઇન્ડક્ટિવમાં ઉદાહરણથી થાય છે, ડિડક્ટિવ નિગમનમાં નિયમથી થાય છે. એટલે આવું પણ યાદ રાખી શકો છો, નિગમન એટલે નિયમ પહેલા હોય અને આગમન એટલે ઉદાહરણ. ઓકે, તમને જે રીતે યાદ રહે તો તમે યાદ રાખી શકો છો. કેન્દ્ર કોણ હોય છે? તો ઇન્ડક્ટિવમાં વિદ્યાર્થી સેન્ટર હોય છે, એટલે વિદ્યાર્થી બધું કરે. જ્યારે ડિડક્ટિવમાં શું હોય છે? શિક્ષક કેન્દ્રિત હોય છે. સમય, તો આગમન પદ્ધતિ છે એમાં સમય વધુ લાગે, કેમ? તો કે દરેક બાળક પોતે કરશે, પછી એની તુલના કરશે અને પછી નિયમ સુધી પહોંચશે, માટે સમય વધુ લાગશે. જ્યારે નિગમનમાં શું છે? સમય ઓછો લાગશે. જો આગમનમાં મિત્રો વાત કરીએ ને આપણે વિચાર શક્તિ, એટલે શું છે? અહીંયા ડાયવર્જન્ટ થિંકિંગ છે, તમે બહુ બધી દિશામાં વિચારી શકો છો. ક્લિયર? ક્વેશ્ચનિંગ પણ ઓપન એન્ડેડ હશે કે તમે એ રીતે વિચારી શકો છો. ક્લિયર? એટલે ડાયવર્જન્ટ થિંકિંગ. અને અહીંયા વિચાર શક્તિ કેવી છે? ઓછી છે. એટલે અહીંયા કન્વર્જન્ટ થિંકિંગ પણ છે કે તમારે એક નિયમને જ અનુસરીને તમારે વિચારવાનું છે. સ્મૃતિ જો અહીંયા કેવી છે? લાંબી છે. આગમન માટે તમને લાંબા સમય સુધી યાદ રહી શકે છે, બરાબર? સ્મૃતિ એટલે યાદ રાખવું છે. જ્યારે અહીંયા શું છે? તમને બહુ લાંબા સમય સુધી યાદ નહીં રહી શકે. કેમ? તો કે તમે સાંભળ્યું છે, તમે સાંભળ્યું છે એટલે ભૂલી જશો. અહીંયા તો શું, તમને ચોક આપ્યો કે તમને ત્રિકોણ આપ્યું કે તમે કઈ પ્રવૃત્તિ કરી એટલે તમને લાંબા સમય સુધી તમારા મગજમાં રહેશે, તમને યાદ રહેશે. અહીંયા એવું શક્ય નથી.
જો મિત્રો, અહીંયા પણ એક તફાવત આપેલો છે Inductive vs Deductive, આગમન અને નિગમનમાં. તો જો, આગમનમાં શું છે? પહેલા એક્ઝામ્પલ્સ છે, પછી એક્ઝામ્પલ તમે શું કર્યું? કન્સેપ્ટ આપ્યો, બરાબર? અને પછી તમે એને નિયમ કીધો. આમાં જો સ્ટુડન્ટ્સ જ બધું કરશે. જુઓ, આમાં આપશે, એ જોશે, શોધશે, બધું શું કરશે? સ્ટુડન્ટ કરશે. એટલે જો એવું પૂછાય કે વિદ્યાર્થી લક્ષી અભિગમ કયો છે, તો આગમન છે, જે શું છે? ઉદાહરણથી નિયમ તરફ. બીજી તરફ શું છે? ડિડક્ટિવ. ક્લિયર? એટલે શું છે? નિગમન, એટલે નિયમથી ઉદાહરણ તરફ, જેમાં શું છે? પહેલા તમને નિયમ કહી દીધો, પછી કન્સેપ્ટ કીધું ને પછી ઉદાહરણ. ક્લિયર? એટલે પહેલા કોઈ પણ નિયમ કીધો, પછી એની તમને માહિતી આપી અને પછી તમને એના ઉદાહરણ કીધા. અહીંયા જો ટીચર કરે છે ઇન્સ્ટ્રક્શન્સ, એટલે શિક્ષક કેન્દ્રિત વર્ગખંડ હશે. એટલે એવું પૂછાય કે વિદ્યાર્થી કેન્દ્રિત વર્ગખંડ શેમાં હોય? તો આગમનમાં હોય. અને શિક્ષક કેન્દ્રિત શેમાં હોય? તો નિગમનમાં હોઈ શકે છે. આ મિત્રો, તમે એકવાર જોશો એટલે તમને સમજાઈ જશે. હવે આ ફેમસ સિરિયલ સીઆઈડી અને અદાલતનું પણ તમે ઉદાહરણ યાદ રાખી શકો છો, બરાબર? આગમન નિગમન માટે. મિત્રો, તમે સીઆઈડીમાં જોયું હશે કે કોઈ તમને સસ્પેક્ટ મળ્યો તો એના શું મળ્યા? તમે એનો કોટ મળ્યો, તમે એના બૂટ મળ્યા, બરાબર? તમે જોયું કે આ એનો વાળ મળ્યો છે, તો તમે શું કર્યું? તમને એ બધા ઉદાહરણ મળ્યા અને ઉદાહરણ પરથી તમે શું કરો છો? જે ક્રિમિનલ છે અથવા તો જે ગુનો કર્યો છે, તમે એને પકડવાની ટ્રાય કરો છો. એટલે તમને શું કર્યું? વિવિધ ઉદાહરણો જોયા, વિવિધ પાસાઓ જોયા અને એના પરથી તમે કોઈ એક જેને મર્ડર કર્યું છે એને શોધવાનો પ્રયત્ન કરો છો. એટલે સીઆઈડી સિરિયલ આગમન અભિગમ ઉપર આધારિત હતી કે શું મળ્યું? વાળ મળ્યો, પછી કોટ મળ્યો, બૂટ મળ્યો, એ ત્યાં પાર્ટીમાં હતો, એની જોડે ત્યાં હતો. તો આ બધા શું છે મિત્રો? ઉદાહરણ છે. એને ભેગા કરીને આ લોકો શું કરે? વિચારી અને પછી એ ત્યાં એને પકડતા હતા, બરાબર? તમે યાદ રાખી શકો એટલા માટે. તમે જોયું પ્રદ્યુમન ને દયા ને બધા આવતા હતા, અભિજીત, દયા, કુછ તો ગડબડ હે ને એ બધું. તો એ શું હતું? એ આગમન અભિગમ આધારિત હતું. ક્લિયર? તો યાદ ના રહે તો હવે તમે એસીપી પ્રદ્યુમન યાદ રાખજો, એટલે આગમન. ક્લિયર? અને તમે અદાલત સિરિયલ જોઈ હશે ને, એમાં શું હતું અદાલતમાં કે એ લોકો પહેલા એને ખૂનીને પકડી લેતા અને પછી એના પર જોતા હતા કે એને કર્યું છે કે નહીં, એ ત્યાં હતો કે નહીં, એ અહીંયા હતો, એને કર્યું, બરાબર? એટલે અદાલતમાં શું હતું? પહેલા તમને મુજરીમ મળી જતો હતો. It means કે જે અદાલત છે એ ડિડક્ટિવ પર કામ કરે છે. તમે આ રીતે પણ યાદ રાખી શકો છો કે જુઓ, CID, આઈ એટલે આગમન અભિગમ અને અદાલત, દા એટલે ડિડક્ટિવ અભિગમ. ક્લિયર? એક યાદ રાખશે એટલે તમને યાદ રહી જશે. ક્લિયર? CID, આઈ એટલે આગમન અભિગમ, ઓકે, અને આઈ એટલે Inductive Approach. અને અહીંયા જુઓ, AD D છે એટલે Deductive Approach અને શું છે બીજું? ક્લિયર? તમે Deductive Approach યાદ રાખી શકો છો. નિગમન અભિગમ. ક્લિયર? ચલો, અહીંયા મિત્રો ઇંગ્લિશમાં આપ્યું છે, તમે જોઈ શકો છો. એક્ઝામ્પલ ટુ રૂલ, બરાબર? ઇન્ડક્ટિવ અપ્રોચમાં અને ડિડક્ટિવમાં શું છે? Rule to example. Clear? અહીંયા જો મિત્રો બોટમ અપ અપ્રોચ છે, આ ખાસ યાદ રાખજો. ઇન્ડક્ટિવ અપ્રોચ શું છે? બોટમ અપ અપ્રોચ છે, એટલે નીચેથી ઉપર જાય છે. ક્લિયર? બોટમ અપમાં એવું હોય, નીચેથી ધીમે ધીમે ઉપર જાય. જ્યારે ડિડક્ટિવ શું છે? ટોપ ડાઉન છે, એટલે ઉપરથી નીચે આવે છે. જો, when learner observe patterns from conclusion to form a conclusion. Clear? એટલે તમે શું કરો છો? જે ઇન્ડક્ટિવ છે એમાં નીચેથી ધીમે ધીમે ઉપર જશો અને ડિડક્ટિવમાં ઉપરથી નીચે આવશો. જો અહીંયા આપેલું પણ છે, આ શું છે? બોટમ અપ છે, એટલે પહેલા આ, પછી આ, પછી આ. ક્લિયર? અને અહીંયા જુઓ શું છે? ટોપ ડાઉન છે, એટલે પહેલા રૂલ, પછી નીચે અને પછી એના ઉદાહરણ. ક્લિયર? અહીંયા વિદ્યાર્થી કેન્દ્રિત અને આ શિક્ષક કેન્દ્રિત. ઓકે, ચલો મિત્રો, આપણે થોડાક ટોપિકને લગતા પ્રશ્નો જોઈ લઈએ, બરાબર? અહીંયા ઇંગ્લિશમાં લખેલું હશે, તમે ચિંતા ના કરતા, તમને હું ગુજરાતીમાં કહી દઉં છું. જો, ઇન્ડક્ટિવ પદ્ધતિ એટલે આગમન. ઓકે, આ થોડું ઇંગ્લિશ યાદ રાખજો. ઇન્ડક્ટિવ અને ડિડક્ટિવ, એમસીક્યુમાં પણ ઇન્ડક્ટિવ અને ડિડક્ટિવ લખેલું હશે. ઇન્ડક્ટિવ પદ્ધતિમાં શિક્ષણની શરૂઆત ક્યાંથી થાય છે? ક્લિયર? ઓપ્શન છે નિયમથી, સિદ્ધાંતથી, ઉદાહરણથી કે વ્યાખ્યાથી. ઓકે, તો મિત્રો આપણને ખબર જ છે કે ઇન્ડક્ટિવ હોય તેમાં શું થાય? ઉદાહરણથી થાય છે. તો આપણો જવાબ છે ઓપ્શન સી, ઉદાહરણથી. ક્લિયર? એ જ રીતે ડિડક્ટિવ હોય તો શેનાથી આવે છે? નિયમથી. ઓકે, જો એક્ઝામ્પલ ટુ રૂલ કઈ પદ્ધતિ દર્શાવે છે? એટલે ઉદાહરણથી નિયમ કઈ પદ્ધતિ દર્શાવે છે? તો જુઓ, ડિડક્ટિવ નિગમન, હ્યુરિસ્ટિક આ સાયન્સમાં આવે છે, બરાબર? પ્રોબ્લેમ સોલ્વિંગ માટે હ્યુરિસ્ટિક મેથડ આવે છે, જે સ્પેસિફિક સાયન્સ માટે આવે છે. ઇન્ડક્ટિવ એટલે આગમન અને ચર્ચા પદ્ધતિ. ક્લિયર? તો એક્ઝામ્પલથી રૂલ, ઉદાહરણથી નિયમ, એ કઈ પદ્ધતિ છે મિત્રો? આપણને ખબર છે, એ Inductive Method છે, ઇન્ડક્ટિવ અપ્રોચ છે. સાચો જવાબ છે ઓપ્શન સી, ઇન્ડક્ટિવ એટલે આગમન. નીચેનામાંથી કઈ પદ્ધતિ શિક્ષક કેન્દ્રિત છે? મિત્રો, મેં હમણાં જ વાત કરી કે આ એમસીક્યુમાં પૂછાઈ શકે છે કે કઈ વિદ્યાર્થી કેન્દ્રિત છે ને કઈ શિક્ષક કેન્દ્રિત છે. તો option inductive, option B project, option C ચર્ચા, ઓપ્શન ડી ડિડક્ટિવ. તો કે તો આગમન, પ્રોજેક્ટ, ચર્ચા અને નિગમન. તો આપણો સાચો જવાબ છે ડિડક્ટિવ એટલે નિગમન. ઓકે, સાચો જવાબ છે ઓપ્શન ડી, ડિડક્ટિવ એટલે નિગમન. ઇન્ડક્ટિવ પદ્ધતિનું મુખ્ય લક્ષ્ય શું છે? ક્લિયર? તો આનું મુખ્ય લક્ષ્ય શું છે? યાદશક્તિ વિકાસ, ઓપ્શન બી વિચારશક્તિ વિકાસ, ઓપ્શન સી સમય બચત અને ઓપ્શન ડી પાઠ્યક્રમ પૂર્ણતા. હવે આપણને ખબર નથી. ચલો, આ પ્રશ્ન મેં પહેલી વાર વાંચ્યો, મને કશું આવડતું નથી, તો તમારે જોવાનું કે હું આમાંથી શું બાદ કરી શકું. તો મિત્રો જો, ઇન્ડક્ટિવનું મુખ્ય લક્ષ્ય તો સમય બચાવવાનું તો છે નહીં, એટલે એ નહીં આવે. પાઠ્યક્રમ પૂરું કરવાનું, તો નાના બાળકોને કોઈ દિવસ પાઠ્યક્રમ પૂરી કરવાની ઉતાવળ હોતી નથી. તો હવે એ કાં તો બી માંથી આવી શકે છે કે યાદશક્તિ વિકાસ કે વિચાર શક્તિ વિકાસ. ક્લિયર? તો આપણે જુઓ, વિચાર શક્તિ વિકાસ કેમ? તો કે એને વિચારવાનું છે, યાદ રાખવાનું છે નહીં. નાના બાળકોને યાદ રાખવાનું હોતું નથી. એટલે કાં તો એ કાં તો બી માંથી આપણે કોઈ જવાબ આવી શકે. તો વિચાર શક્તિ વિકાસ કે બાળક શું કરી શકે? કોઈ પણ વસ્તુ છે તો એનો નવો વિચાર કરી શકે. છઠ્ઠું છે, ડિડક્ટિવ પદ્ધતિમાં શિક્ષક પહેલા શું આપે? એટલે નિગમન પદ્ધતિમાં શિક્ષક પહેલા શું આપે છે? પ્રવૃત્તિ આપે છે, ઉદાહરણ આપે છે, નિયમ આપે છે કે પ્રશ્ન આપે છે? મિત્રો, આપ સૌને ખબર છે કે ડિડક્ટિવ નિગમન પદ્ધતિમાં સૌથી પહેલા શું હોય? નિયમ હોય. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, નિયમ. ડિડક્ટિવ પદ્ધતિનો મુખ્ય લાભ કયો છે? એટલે નિગમન પદ્ધતિનો મુખ્ય લાભ કયો છે? ઓપ્શન એ સર્જનાત્મકતા વિકાસ, ઓપ્શન બી કાયમી શિક્ષણ, ઓપ્શન સી સમય બચત, ઓપ્શન ડી સ્વ અભ્યાસ. ઓકે, તો સર્જનાત્મકતા તો ડિડક્ટિવમાં આવતી નથી, બરાબર? સ્વ અભ્યાસ પણ આવતો નથી. કાયમી અને એટલે લાંબા સમય સુધી યાદ નથી રહેતું. તો સાચો જવાબ છે મિત્રો ઓપ્શન સી. ઓપ્શન સી આપણો સાચો જવાબ છે, સમય બચત. તો ડિડક્ટિવ પદ્ધતિનો મુખ્ય લાભ કયો છે? કે સમયની બચત થાય છે. નીચેનામાંથી કઈ ઇન્ડક્ટિવ પદ્ધતિની મર્યાદા છે? એટલે આગમન પદ્ધતિની મર્યાદા કઈ છે? તો વિદ્યાર્થી સક્રિય નથી, સમય વધુ લાગે છે, નિયમ સ્પષ્ટ નથી કે વિષય સ્પષ્ટ નથી. મિત્રો, જો ઇન્ડક્ટિવ છે એટલે નિયમને કોઈ લેવા દેવા નથી. વિદ્યાર્થી સક્રિય નથી, ના, ઇન્ડક્ટિવ એટલે આગમનમાં તો વિદ્યાર્થી સક્રિય હોય છે. વિષય સ્પષ્ટ નથી, વિષય તો છે જ નહીં, કેમ કે ઉદાહરણ છે. તો આપણો સાચો જવાબ શું આવશે? સમય વધુ લાગે છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. તો નીચેનામાંથી કઈ ઇન્ડક્ટિવ પદ્ધતિની મર્યાદા છે? તો સમય વધુ લાગે છે તે તેની મર્યાદા છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું હતું. આપને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you.